જો, મોટેથી વાંચો અને અનુલેખન કરો. વિદ્યાર્થીઓને, દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત વાક્યનું વાંચન કરવાનું છે. ચલો જીનલબેન, વાંચો. જીયાન્સીબેન.
બાપાને તાવ આવ્યો છે.
આવ્યો છે કે આવે છે?
આવે છે. બા દવા કરે છે. તારા બહેન.
હવે એમ નહીં વાંચવાનું, મનમાં વાંચવાનું. મનમાં વાંચી લેવાનું. તારા બહેન, પછી તારા બહેન
કસરત કરે છે.
વેરી ગુડ એમ.
મારું નામ છે.
મારું નામ Very good.
જીયાન્સી છે. મને જવાબ આવડે છે.
Very good.
તને જવાબ આવડે છે.
તને જવાબ આવડે છે એમ.
ગજરા જવા બજારમાં.
ભેગું વાંચવાનું, બજારમાં.
બજારમાં આવે.
બેટા.
બાપાને તાવ આવે છે. બા દવા કરે છે. તારા બહેન કસરત કરે છે.
વેરી ગુડ. મનમાં વાંચીને પછી જોશથી વાંચે. વેરી ગુડ બેટા.
મારું નામ હાર્વી છે. મને જવાબ આવડે છે.
Very good.
તને જવાબ આવડે છે.
Very good.
Gujarat બજારમાં આવે છે.
Very good.
બહેન સવારે રમે છે.
રમત રમે છે. વેરી ગુડ. આ વાંચી જાઓ.
એક નાક, છગન, કાબર, અવાજ, ગાજર, કાન, બહેન, અજબ.
Very good.
સાબર, મજા, અજગર, અમન.
ભેગું વાંચવાનું. અમન.
અમન સવારે જાગે છે.
Very good.
અમન જમવાનું જમે છે.
Very good.
અમન મેદાનમાં રમે છે.
Very good.
અમન દાદાની સે વાત કરે છે.
વેરી ગુડ, બહુ સરસ. ચલો બેટા.
બાપાને.
ભેગું વાંચવાનું. બાપાને.
બાપાને તાવ આવે છે.
સરસ.
બા દવા કરે છે.
Very good.
તારા બહેન કસરત
કસરત, ભેગું બોલવાનું.
કસરત કરે છે.
કસરત કરે છે. Very good.
મારું નામ આરાધ્યા છે.
આરાધ્યા.
આરાધ્યા છે.
Very good.
મને જવાબ આવડે છે.
ભેગું વાંચવાનું. મને જવાબ આવડે છે.
મને જવાબ આવડે છે.
હા.
તને જવાબ આવડે છે?
હા.
ગજરાજ બજારમાં આવે છે.
Very good.
બહેન સવારે રમત રમે છે.
વેરી ગુડ. આ શબ્દો વાંચી જાઓ.
એક ના એક નાક, છગન,
એક એક ભેગું બોલવાનું. એક. હા.
કાબર, અવાજ,
વેરી ગુડ.
ગાજર,
હમ.
કાન, બહેન, અજબ,
હમ, તાણીને બોલવાનું. અજબ.
અજબ, સાબર,
હમ.
મજા, અજગર.
વેરી ગુડ બેટા.